ક્વેશ્ચન વન, બે હજાર પચીસમાં ભારતનું પ્રથમ પતંગિયા અભયારણ્ય સત્તાવાર રીતે ક્યાં સ્થાપિત થયું હતું? ઓપ્શન એ સિક્કિમમાં, ઓપ્શન બી ત્રિપુરામાં, ઓપ્શન સી લદાખમાં કે ઓપ્શન ડી કેરળમાં? જવાબ છે ઓપ્શન ડી કેરળમાં. ક્વેશ્ચન ટુ, વર્ષ બે હજાર પચીસ માટે ગુજરાતી ભાષા માટેનો સાહિત્ય અકાદમી યુવા પુરસ્કાર કોને એનાયત થયો છે? Option A Shri Ram Mori, option B Shri Bharat Kheni, option C Shri Balmukund Dave કે ઓપ્શન ડી શ્રી મયુર ખાવડુ? જવાબ છે ઓપ્શન ડી શ્રી મયુર ખાવડુ. ક્વેશ્ચન થ્રી, વર્ષ બે હજાર પચીસ માટે ગુજરાતી ભાષા માટેનો સાહિત્ય અકાદમી બાળ પુરસ્કાર કોને એનાયત થયો છે? Option A Sagar Shah, option B Avani Khatri, option C Kirtida Brahmbhatt કે ઓપ્શન ડી નયના અગ્રવાલ? જવાબ છે option C Kirtida Brahmbhatt. Question four, તાજેતરમાં નીચેના પૈકી કોણ ભારતીય રાષ્ટ્રપતિના પ્રથમ મહિલા એડીસી બન્યા છે? Option A Sushri Yashasvi Solanki, option B Sushri Aarti Solanki, option C Sushri Tejaswini Solanki કે ઓપ્શન ડી સુશ્રી વિનીતા સોલંકી? જવાબ છે option A Sushri Yashasvi Solanki. Question five, તાજેતરમાં જાણીતી ટાઇગ્રેસ એરહોડ અથવા ટી ચોર્યાસીનું નિધન થયું છે. તે કયા ટાઇગર રિઝર્વ માટે જાણીતી હતી? Option A Kamlang, option B Ranthambore, option C Similipal કે ઓપ્શન ડી ઇન્દ્રાવતી? જવાબ છે option B Ranthambore. Question six, તાજેતરમાં કઈ સંસ્થા અથવા મંત્રાલય દ્વારા પરફોર્મન્સ ગ્રેડિંગ ઇન્ડેક્સ બે દશાંશ શૂન્ય રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો હતો? ઓપ્શન એ શિક્ષણ મંત્રાલય, ઓપ્શન બી ગૃહ મંત્રાલય, ઓપ્શન સી પ્રથમ એનજીઓ કે ઓપ્શન ડી યુજીસી?
જવાબ છે ઓપ્શન એ, શિક્ષણ મંત્રાલય. ક્વેશ્ચન સેવન, જૂન બે હજાર પચીસમાં પ્રસિદ્ધ થયેલ પરફોર્મન્સ ગ્રેડિંગ ઇન્ડેક્સ બે દશાંશ શૂન્યમાં કયું રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશ ટોચનું પ્રદર્શનકાર તરીકે ઉભરી આવ્યું છે? Option A Delhi, option B Chandigarh, option C Kerala કે ઓપ્શન ડી મહારાષ્ટ્ર? જવાબ છે ઓપ્શન બી ચંદીગઢ. ક્વેશ્ચન એઇટ, આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ઓપ્શન એ વીસ જૂન, ઓપ્શન બી એકવીસ જૂન, ઓપ્શન સી બાવીસ જૂન કે ઓપ્શન ડી ત્રેવીસ જૂન? જવાબ છે ઓપ્શન ડી ત્રેવીસ જૂન. ક્વેશ્ચન નાઇન, તાજેતરમાં બે હજાર પચીસ પેરિસ ડાયમંડ લીગ જેવલિન થ્રોનો ખિતાબ કોણે જીત્યો છે? Option A Shri Arshad Nadeem, option B Shri Neeraj Chopra, option C Shri Louis Mauricio કે ઓપ્શન ડી શ્રી એન્ડ્રુ પેટ્સ? જવાબ છે option B Shri Neeraj Chopra. Question ten, તાજેતરમાં ચેક રિપબ્લિકમાં આયોજિત ઓસ્ટ્રાવા ગોલ્ડન સ્પાઇક સ્પર્ધામાં કોણે ગોલ્ડ મેડલ જીત્યો છે? Option A Shri Neeraj Chopra, option B Shri Dave Smith, option C Shri Arshad Nadeem કે option D Shri Julian Weber? જવાબ છે option A Shri Neeraj Chopra. Question eleven, passport સેવા દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? ઓપ્શન એ બાવીસ જૂન, ઓપ્શન બી ત્રેવીસ જૂન, ઓપ્શન સી ચોવીસ જૂન કે ઓપ્શન ડી પચીસ જૂન? જવાબ છે ઓપ્શન સી ચોવીસ જૂન. ક્વેશ્ચન ટ્વેલ્વ, તાજેતરમાં ભારત સરકાર દ્વારા કિશોરીઓના કૌશલ્ય માટે શરૂ કરાયેલી પહેલનું નામ શું છે? Option A Sarathi, option B Navya, option C નારી શક્તિ કે ઓપ્શન ડી પ્રગતિ? જવાબ છે option B Navya. Question thirteen, test મેચની બંને ઇનિંગમાં સદી ફટકારનાર પ્રથમ ભારતીય વિકેટકીપર કોણ બન્યું છે? Option A Karun Nair, option B Jitesh Sharma, option C Rishabh Pant કે ઓપ્શન ડી કે એલ રાહુલ?
જવાબ છે option C Rishabh Pant. Question fourteen, વિશ્વ પાંડુરોગ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ઓપ્શન એ ત્રેવીસ જૂન, ઓપ્શન બી ચોવીસ જૂન, ઓપ્શન સી પચીસ જૂન કે ઓપ્શન ડી છવ્વીસ જૂન. જવાબ છે ઓપ્શન સી પચીસ જૂન. ક્વેશ્ચન ફિફ્ટીન, આંતરરાષ્ટ્રીય નાવિક દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ઓપ્શન એ ત્રેવીસ જૂન, ઓપ્શન બી ચોવીસ જૂન, ઓપ્શન સી પચીસ જૂન કે ઓપ્શન ડી છવ્વીસ જૂન. જવાબ છે ઓપ્શન સી પચીસ જૂન. ક્વેશ્ચન સિક્સટીન, તાજેતરમાં નીચેના પૈકી કયું રાજ્ય ભારતનું ત્રીજું સંપૂર્ણ સાક્ષરતા ધરાવતું રાજ્ય બન્યું છે? Option A Tripura, option B Madhya Pradesh, option C Kerala કે ઓપ્શન ડી તેલંગાણા. જવાબ છે option A Tripura. Question seventeen, કેન્દ્ર સરકાર દ્વારા નિર્ધારિત માપદંડો અનુસાર નીચેના પૈકી કયું રાજ્ય સંપૂર્ણ સાક્ષર રાજ્યનો દરજ્જો ધરાવે છે? Option A Tripura, option B Mizoram, option C Goa કે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. જવાબ છે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. ક્વેશ્ચન એઇટીન, ભારત કયા વર્ષમાં પોતાનું પ્રથમ રાષ્ટ્રવ્યાપી ઘરગથ્થુ આવક સર્વેક્ષણ શરૂ કરવાનું આયોજન ધરાવે છે? ઓપ્શન એ બે હજાર છવ્વીસ, ઓપ્શન બી બે હજાર સત્તાવીસ, ઓપ્શન સી બે હજાર અઠ્ઠાવીસ કે ઓપ્શન ડી બે હજાર ઓગણત્રીસ. જવાબ છે ઓપ્શન એ બે હજાર છવ્વીસ. ક્વેશ્ચન નાઇન્ટીન, તાજેતરમાં શ્રી દિલીપ દોશીનું નિધન થયું છે. તેઓ કઈ રમત સાથે સંકળાયેલ હતા? Option A hockey, option B badminton, option C cricket કે ઓપ્શન ડી શૂટિંગ. જવાબ છે option C cricket. Question twenty, C B S E બોર્ડનું પૂરું નામ જણાવો. Option A Central Board for Secondary Education, option B Central Board of Secondary Examination, option C Central Board of Secondary Education કે option D Central Board for Secondary Examination.
જવાબ છે option C, Central Board of Secondary Education. Question twenty one, સીબીએસઈનું આદર્શ વાક્ય શું છે? ઓપ્શન એ, અસતો મા સદ્ગમય. ઓપ્શન બી, શ્રદ્ધાવન લભતે જ્ઞાનમ. ઓપ્શન સી, સર્વત્ર વિદ્યા વર્ધતે પ્રજા. કે ઓપ્શન ડી, સા વિદ્યા વિમુક્તયે. જવાબ છે ઓપ્શન એ, અસતો મા સદ્ગમય. ક્વેશ્ચન ટ્વેન્ટી ટુ, વિશ્વ માદક પદાર્થ વિરોધી દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ઓપ્શન એ, પચીસ જૂન. ઓપ્શન બી, છવ્વીસ જૂન. ઓપ્શન સી, સત્તાવીસ જૂન. કે ઓપ્શન ડી, અઠ્ઠાવીસ જૂન. જવાબ છે ઓપ્શન બી, છવ્વીસ જૂન. ક્વેશ્ચન ટ્વેન્ટી થ્રી, તાજેતરમાં ભારતનો પ્રથમ ઓફ ગ્રીડ પાંચ મેગાવોટ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ ક્યાં કાર્યરત થયો હતો? Option A, Kutch, Gujarat. Option B, Patna, Bihar. Option C, Gurugram, Haryana. કે ઓપ્શન ડી, બાડમેર, રાજસ્થાન. જવાબ છે option A, Kutch, Gujarat. Question twenty four, તાજેતરમાં સમાચારમાં રહેલ અંબુબાચી મેળો દર વર્ષે કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? Option A, Tripura. Option B, Meghalaya. Option C, Arunachal Pradesh. કે ઓપ્શન ડી, આસામ. જવાબ છે option D, Assam. Question twenty five, Sustainable Development Goals Index બે હજાર પચીસમાં ભારત કયા ક્રમે છે? ઓપ્શન એ, પંચોતેરમાં. ઓપ્શન બી, નવ્વાણુંમાં. ઓપ્શન સી, એકસો ત્રણમાં. કે ઓપ્શન ડી, એકસો અગિયારમાં. જવાબ છે ઓપ્શન બી, નવ્વાણુંમાં. ક્વેશ્ચન ટ્વેન્ટી સિક્સ, જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ભારતની પ્રથમ ક્વોન્ટમ કમ્પ્યુટિંગ વેલી ક્યાં શરૂ થવાની છે? Option A, Amravati. Option B, Bangalore. Option C, Nagpur. કે ઓપ્શન ડી, નોઈડા. જવાબ છે option A, Amravati. Question twenty seven, સંયુક્ત રાષ્ટ્ર જાહેર સેવા દિન તરીકે કયો દિવસ ઉજવાય છે? ઓપ્શન એ, વીસ જૂન. ઓપ્શન બી, એકવીસ જૂન. ઓપ્શન સી, બાવીસ જૂન. કે ઓપ્શન ડી, ત્રેવીસ જૂન.
જવાબ છે ઓપ્શન ડી ત્રેવીસ જૂન. ક્વેશ્ચન ટ્વેન્ટી એઇટ, વર્ષ બે હજાર પચીસમાં જાહેર કરાયેલા સ્મોલ મોડ્યુલર રિએક્ટર મિશન હેઠળ કયું ભારતીય રાજ્ય તેના પ્રથમ પરમાણુ પાવર પ્લાન્ટનું આયોજન કરવા માટે તૈયાર છે? Option A Gujarat, option B Bihar, option C Mizoram કે ઓપ્શન ડી નાગાલેન્ડ? જવાબ છે option B Bihar. Question twenty nine, ભારતના કયા રાજ્યને વર્ષ બે હજાર ઓગણત્રીસમાં World Police and Fire ગેમ્સની યજમાની માટે પસંદગી કરવામાં આવી છે? Option A Bihar, option B Gujarat, option C Haryana કે ઓપ્શન ડી ઓડિશા? જવાબ છે option B Gujarat. Question thirty, વર્ષ બે હજાર ઓગણત્રીસમાં ગુજરાતમાં કયા સ્થળે World Police and Fire Games યોજાશે? Option A Ahmedabad, option B Gandhinagar, option C Ektanagar કે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ સ્થળે? જવાબ છે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ સ્થળે. ક્વેશ્ચન થર્ટી વન, હિન્દુ ધર્મના મૂળ ચાર ધામમાં નીચેનામાંથી કયા સ્થળનો સમાવેશ થતો નથી? Option A Dwarka, option B Badrinath, option C Rameshwar કે ઓપ્શન ડી હરિદ્વાર? જવાબ છે option D Haridwar. Question thirty two, સંયુક્ત રાષ્ટ્ર દ્વારા એમએસએમઈ દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? ઓપ્શન એ પચીસ જૂન, ઓપ્શન બી છવ્વીસ જૂન, ઓપ્શન સી સત્તાવીસ જૂન કે ઓપ્શન ડી અઠ્ઠાવીસ જૂન? જવાબ છે ઓપ્શન સી સત્તાવીસ જૂન.